જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે ગાયત્રી આનંદમય કોશ ભાગ ચાર તરફ આગળ વધીશું. કલા સાધના. કલા એટલે કિરણ. સામાન્ય રીતે પ્રકાશ અત્યંત સૂક્ષ્મ છે, પણ આવી સૂક્ષ્મતાનો એક સમૂહ જે એક નિશ્ચિત પ્રકારનો હોય છે તેને કલા કહેવામાં આવે છે. સૂર્યથી નીકળીને પ્રકાશના ઘણા સૂક્ષ્મ તરંગો પૃથ્વી પર આવે છે, બરાબર? તેનો એક સમૂહ એવા પ્રકારનો બને છે કે જેનો અનુભવ આપણે નેત્રોથી અથવા યંત્રોથી કરી શકીએ. સૂર્યના કિરણોના સાત રંગો પ્રસિદ્ધ છે. પરમાણુઓની અંદર જે પરમાણુ છે તેના વિદ્યુત રંગો જ્યારે આપણી આંખો સાથે અથડાય છે ત્યારે તેના રૂપ અને રંગનું જ્ઞાન આપણને થાય છે, બરાબર? રૂપને પ્રકાશવાન બનાવી કરવાનું કામ કલા મારફતે જ થાય છે. કલાના બે પ્રકાર હોય છે, એક આપતી, બે વ્યાપ્તિ. આપતી કિરણો એ છે કે જે પ્રકૃતિના અણુઓમાંથી પ્રગટ થાય છે. વ્યાપ્તિ એ છે કે જે પુરુષના અંતરમાંથી બહાર પ્રગટ થાય છે, તેજસ પણ કહે છે. બધી વસ્તુઓ પાંચ તત્વોમાંથી બનેલી છે, એટલે પરમાણુઓમાંથી નીકળતા કિરણો પોતાના પ્રધાન તત્વોને વિશેષતાઓ સાથે લાવે છે, બરાબર? રંગ મારફતે આ વિશેષતા ઓળખી શકાય છે. કોઈ વસ્તુનો ભૌતિક રંગ જોઈએ એમ કહી શકાય કે એમાં પાંચ તત્વો પૈકીના કયા તત્વો કેટલા પ્રમાણમાં વિદ્યમાન છે. કોઈ પણ મનુષ્યના તેજસમાં વ્યાપ્તિ કલાનું પ્રતિબિંબ પડે છે. આ તેજસ ખાસ કરીને મુખની આસપાસ પ્રકાશ મંડળની માફક ફેલાયેલું હોય છે. જો કે સાધારણ રીતે આખા શરીરની આસપાસ આ પ્રકાશ ફેલાયેલો રહે છે. આને અંગ્રેજીમાં ઓરા અને સંસ્કૃતમાં તેજો વલય કહે છે.
દેવતાઓના ચિત્રો એમના મુખની આસપાસ એક પ્રકાશના ગોળા જેવું ચિત્ર હોય છે. આ એની કલાનું એક ચિહ્ન છે. અવતારોના સંબંધમાં એમની શક્તિનું માપ એમની કળાઓના પ્રમાણમાં થાય છે. જેમ કે પરશુરામમાં ત્રણ, રામચંદ્રજીમાં બાર અને કૃષ્ણમાં સોળ કળાઓ બતાવાય છે, બરાબર? જેનો સાધારણ અર્થ એ થયો કે એમનામાં આટલી આત્મિક શક્તિ હતી. સૂક્ષ્મદર્શી લોક કોઈ વ્યક્તિ અથવા વસ્તુની આંતરિક સ્થિતિનું માપ તેના તેજોવલય અથવા રૂપરંગ, ચમક અને ચૈતન્યના પ્રમાણથી કરી લે છે. કળા વિદ્યાનું જેને જ્ઞાન છે તેવો માણસ ભૂતળની અંદર છુપાયેલા પદાર્થો અથવા વસ્તુઓની અંતર્ગત છુપાયેલા તેમના ગુણ, પ્રભાવ અને મહત્ત્વ ઘણી સહેલાઈથી જાણી લે છે. મિત્રો, કોઈ મનુષ્યમાં કેટલી કળા છે, હે તેનામાં કઈ કઈ શારીરિક, માનસિક અને આત્મિક વિશેષતાઓ છે તથા કયા કયા ગુણો અને કયા કયા ગુણદોષો, યોગ્યતાઓ અને સમર્થ્યો વધતા ઓછા પ્રમાણમાં એનામાં સહજ રીતે વિદ્યમાન છે તેનું સહજ જ્ઞાન તેને થઈ જાય છે. આ જ્ઞાન હોવાને લીધે કોઈ મનુષ્યની સાથે કેટલો સંબંધ રાખવો હે તેવા જ તેના માટે સરળ થઈ જાય છે. કળા વિદ્યાના જાણકાર પોતાના શરીર તત્વોની ન્યૂનતા અધિકતાનું જ્ઞાન મેળવીને પોતાના આત્મબળથી જ તેને સુધારી શકે છે અને પોતાની કળાઓમાં યોગ્ય સંશોધન, પરિમાર્જન અને વિકાસ કરી શકે છે. કળા એ સામર્થ્ય છે. પોતાના આત્મિક સામર્થ્યનું, આત્મિક ઉન્નતિનું માપ કળાઓની પરીક્ષા મારફતે પ્રગટ થઈ શકે છે અને સાધક નિશ્ચય કરી શકે છે કે તેની ઉન્નતિ થઈ રહી છે કે નહીં અને તે સંતોષજનક સફળતા મળી છે કે નહીં. સઘળી બાજુથી ચિત્તને હટાવીને આંખો બંધ કરીને ભ્રકુટીના મધ્ય ભાગમાં ધ્યાન એકત્રિત કરવાથી મસ્તકમાં તથા તેની આજુબાજુ રંગબેરંગી કળાઓ ઉડતી જણાશે. તેના રંગનો આધાર તત્વો ઉપર રહે છે. પૃથ્વી રંગનું તત્વ પીળું, જળનું તત્વ સફેદ, અગ્નિનું લાલ, વાયુનું લીલું અને આકાશ તત્વનું વાદળી હોય છે. જે રંગનું પ્રમાણ વધારે પ્રસારિત થાય તેના ઉપરથી એ જાણી શકાય છે કે આ વખતે આપણામાં કયા તત્વોનું પ્રાધાન્ય અથવા ક્યાંની ન્યૂનતા હોય છે, બરાબર. દરેક રંગમાં પોતપોતાની વિશેષતાઓ હોય છે. પીળા રંગમાં ક્ષમા, ગંભીરતા, પાચન, ઉત્પાદન, સ્થિરતા, વૈભવ, મજબૂતી, ભારેપણું વગેરે. સફેદ રંગમાં શાંતિ, રસિકતા, કોમળતા, પવિત્રતા, એકદમ પ્રભાવ પડવો, તૃપ્તિ, શીતળતા, સુંદરતા, વૃદ્ધિ, પ્રેમ વગેરે. લાલ રંગમાં ગરમી, ઉષ્ણતા, ક્રોધ, ઈર્ષા, દ્વેષ, અનિષ્ટ, શૂરવીરપણું, સંઘર્ષ, દાહ, ઉત્તેજના, કઠોરતા, વાસના, કામુકતા, તેજ, ચમક, સ્ફૂર્તિ વગેરે. લીલા રંગમાં ચંચળતા, કલ્પના, સ્વપ્નશીલતા, હલકાપણું, દર્દ, અપહરણ, ધૂર્તતા, ગતિશીલતા, વિનોદ, પરિવર્તન વગેરે. નીલા રંગમાં વિચારશીલતા, બુદ્ધિ સૂક્ષ્મતા, વિસ્તાર, સાત્વિકતા, પ્રેરણા, વ્યાપકતા, સંશોધન, સંવર્ધન, સિંચન તથા આકર્ષણ વગેરે ગુણો હોય છે. આ પાંચ તત્વોના અલગ અલગ ગુણો. જડ અથવા ચૈતન્યમય કોઈ પણ પદાર્થના બાહ્ય રંગ ઉપરથી અને તેમાંથી નીકળતી સૂક્ષ્મ પ્રકાશ જ્યોતિ ઉપરથી જાણી શકાય છે કે આ વસ્તુ અથવા પ્રાણીના ગુણ, સ્વભાવ અને પ્રભાવ કેવા છે. સામાન્ય રીતે આ પાંચ તત્વોની આ પાંચ કળા છે, જેની મારફતે આપણને આ પ્રમાણે લાભ મળે છે. એક, વ્યક્તિઓ અને પદાર્થોની આંતરિક સ્થિતિ સમજી જવી. બે, પોતાના શારીરિક અને માનસિક ક્ષેત્રમાં જે ગુણદોષો હોય તેને સપ્રમાણ બનાવવા. ત્રણ, બીજાઓની કોઈ શારીરિક અથવા માનસિક વૃદ્ધિઓ હોય તેને શુદ્ધ કરી વ્યવસ્થિત કરવી. ચાર, તત્વોના મૂળ આધાર સુધી પહોંચી જઈ તેની ગતિવિધિ અને ક્રિયા પદ્ધતિને જાણી લેવી. પાંચ, તત્વો ઉપર અધિકાર જમાવીને સાંસારિક પદાર્થોનું નિર્માણ, પોષણ અને વિનાશ કરવો.
આ પાંચે લાભો એવા છે કે જેને બરોબર સમજવામાં આવે તો તે રિદ્ધિ અને સિદ્ધિઓની માફક આશ્ચર્યજનક લાગે. આ પાંચ કળાઓ છે જેનો ઉપયોગ રાજયોગી, હઠયોગી, મંત્રયોગી અને તાંત્રિક પોતપોતાની રીતે કરે છે અને તે એ તાત્વિક શક્તિનો સદુપયોગ કરી ભલું અથવા બુરું પરિણામ મેળવે છે. કળા દ્વારા સાંસારિક ભોગ વૈભવ પણ મળી શકે છે, પણ આત્મકલ્યાણ પણ પ્રાપ્ત થાય છે. એટલું જ નહીં પણ કોઈને શાપ આપીને દુઃખી પણ બનાવી શકાય છે. પાંચ તત્વોની કળાઓ આવી પ્રભાવશાળી હોઈ શકે છે. આત્મિક કળાઓ ત્રણ છે, સત, રજ અને તમ. તમોગુણી કળાઓનું મધ્યબિંદુ શિવ છે. જેમ કે રાવણ, હિરણ્યકશિપ, ભસ્માસુર, કુંભકર્ણ, મેઘનાદ વગેરે અસુરો આ તામસિક કળાઓના સિદ્ધ પુરુષો છે. રજોગુણી કળાઓ વિષ્ણુમાંથી ઉદ્ભવે છે. ઇન્દ્ર, કુબેર, વરુણ, બૃહસ્પતિ, ધ્રુવ, અર્જુન, ભીમ, યુધિષ્ઠિર, કર્ણ વગેરેમાં આ રાજસિક કળાઓની વિશેષતા હતી. સત્વગુણી સિદ્ધિ બ્રહ્મામાંથી ઉદ્ભવી છે. વ્યાસ, વશિષ્ઠ, અત્રિ, બુદ્ધ, મહાવીર, ગાંધી વગેરે સાત્વિક કળાઓના પ્રતિનિધિઓ હતા. આત્મિક કળાઓની સાધના ગાયત્રી યોગમાં વર્ણવેલ છે. ગ્રંથિ ભેદન દ્વારા થઈ શકે છે. ઇન્દ્રગ્રંથિ, વિષ્ણુ ગ્રંથિ અને બ્રહ્મગ્રંથિ ખુલી જવાથી સાધકને ત્રણેય કળાઓનો સાક્ષાત્કાર થાય છે. પ્રાચીન કાળમાં લોકોના શરીરમાં આકાશ તત્વનું પ્રમાણ હે ઘણું વધારે રહેતું હોવાથી આ સાધનાઓથી તેમને ભારે સામર્થ્ય પ્રાપ્ત થતું હતું. પણ આજના યુગમાં જન સમુદાયના શરીરોમાં પૃથ્વી તત્વ પ્રધાન છે અને તેથી અણિમા, મહિમા વગેરે સિદ્ધિઓ તો નહીં પણ રજ, સત અને તમની શક્તિઓના વિકાસથી પણ ઘણું હિત સાધી શકાશે મિત્રો, બરાબર? તો આ મિત્રો પાંચ તત્વોની કળાઓની વાત કરી. હવે પછીના આગળના આનંદમય કોષ તરફ જ્યારે આગળ વધશું ત્યારે એક એક તત્વો વિશે જાણીશું, બરાબર? તો અહીંયા વાણીને વિરામ આપીએ છીએ. ગાયત્રી માત કી જય, સત્ય સનાતન ધર્મની જય.